જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જશો એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. ઠંડી બહુ કડકડતી પડી રહી છે આજે. મકર સંક્રાંતિ આવી ગઈ છે, કાલે ચૌદ તારીખ છે, તેર તારીખ છે. એટલે આજે આપણે ચોમાસું અડદ કાઢવાના બાકી રહી ગયા હતા એક ભાઈના બાજુના ગામમાં, એને અડદ કાઢવા જાશું. આજે આપણો વિડીયો નવીન રહે અડદ કાઢવાનો થ્રેસરમાં. આજે બહુ સારું કહેવાય કે આપણે વીડિયો મળ્યો છે અડદ કાઢવાનો, એ વિડીયો પણ નવો બની ગયા છે. તો સારું મિત્રો, વિડીયોમાં જોઈડા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં હોય સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો બન્યા રહ્યો નવા વિડીયોમાં. આપણે આજે આપણું રહે અડદ કાઢવાનું કામ ચાલુ. જવાનું છે આપણે કાનોડી ગામ, બાજુના ગામમાં, ચાર કિલોમીટર અહીંથી ને આપણા ગામથી ને આગળ. તો સારું, હાલો તો ગાઈસ, આપણે અત્યારે કાનોડી ગામમાં અડદ કાઢવા જઈ રહ્યા છીએ. હવે થ્રેસર સેટ છે કમ્પ્લીટ. તો આજે આપણે અડદ કાઢવાના છે બાજુના ગામમાં. બહુ અડદ હતા એટલે અડદ કાઢવા જાય છે. અત્યારે જો રોડ ઉપર ચાલમાં આયલા જાય છે. હા, ઓલરેડી થ્રેસર જોડાવેલ છે. આપણે અડદમાં આજે આપવાનું છે. આઠ વીઘાના અડદ છે, સાત આઠ વીઘાના. તો ચાલો વિડીયો બન્યા રહ્યો. તો ચાલો ફરીને આપણે અડદ કાઢવા આવી ગયા. આપણે બાજુ ગામમાં કાનોડી ગામ છે, અહીંયા દલવાડીના અડદ હતા, અડદ રહી ગયા હતા આપણે કાઢવાના. તો આપણે હાલમાં એને અત્યારે શરૂઆત કરતી છે અડદમાં. તો ચોમાસું તણકના રહી ગયા હતા ને, હવે આ ભાઈ આ દાદાને એને હવે વેરું આવ્યું હોય કાઢવાનું અડદ. અહીંયા દાદા ઉભા. દાદા કેમ મોડું થઈ ગયું?
હા, મોડું વરસાદ ને લીધે.
બહુ વરસાદની હિસાબે મોડું થઈ ગયું ને.
થોડુંક આવા અડદ છે જો.
અડદ જો હારા હે, હારી ક્વોલિટીમાં અડદ છે.
હારે.
આ દાદા હવે કે મોડું થઈ ગયું, કોઈ કાઢવા વાળે પછી કહેતા નતા. આવી રીતના કંઈક હાલે. સાતક વીઘાના હતા અડદ. આ બે ભાઈઓ આપણા હે ને અડદ કાઢી રહ્યા અત્યારે હાલમાં. ને એ કે ભાઈ વાંધો નહીં, ભલે તમારી, કે ભાઈ તમે કાઢી દીધા એટલે. તો અડદમાં કંઈક જવું અત્યારે પરફોર્મન્સ આપે છે. આવા કંઈક અડદ હાલમાં આવે છે ને આપણે જોઈએ ચારીકોરાથી કે કેવી રીતના અત્યારે હાલે છે. તો સારું, હાલો બન્યા રહ્યા વિડીયોમાં. કાંધરા તરફ જોઈએ આપણે, કાંધરું કેવું કાઢે અડદમાં. કેમ કે અડદમાં કાંધરું કાઢે જ નહીં જરાય પણ. આપણે જોઈએ કોકો ખાટીક આવે. આ એરિયા જોતા જઈશો તમે હાલમાં, કોકો ખાટીક આવે છે, બહુ કંઈ આવતા નથી.
અડદમાં બહુ સારું પરફોર્મન્સ આપે આપણું મિતુ હરમીતસિંહનું મશીન છે આપણે આગળ. ને અડદમાં આજે મેલી દીધું, શ્રી ગણેશાઈ કરી દીધા અડદમાં. એનું કારણ છે કે ભાઈ અડદ આ લોકોને કોઈ મળ્યું નહીં કાઢવાવાળું, તો આપણી પડખે આવ્યા હતા એટલે આપણે કીધું વાંધો નહીં, તમ તારે કાઢી આપશું. કેમ કે આપણે તો હવે ખેડૂત આપણો ભાઈ જ હોય, એટલે આપણે કંઈ બહુ કંઈ ખેડૂતને બહુ ઓલું કરવા ના હોય. અમુક માણસો એવા કે ધ્યાન ના દઈ શકતા હોય કાઢવામાં, ને સિઝન હોય તો અલગ નાખતા હોય, આઉટ સિઝનમાં ના આપતું હોય કોઈ. આપણે કાંઈ એવું બહુ કંઈ વિચારતા નથી. આપણે તો એક જ વિચારીએ કે કોઈ પણ હોય ને કામ થવું જોઈએ. તો સારો વિડીયો બન્યા રહ્યો, વધીએ વિડીયોમાં આગળ. હાલમાં અડદ નીકળી ગયા. આપણે ટાઈમની વાત કરીએ ને તો એક કલાક ને વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને કમ્પ્લીટ હાલે છે. અને અડદ નીકળી ગયા, ઢગલો પૂરો થઈ ગયો. વાહે પડથાર આપણે ઢગલો ઓલો નાખે છે કાગળિયાનો, તાલપત્રી પાથરીની. ને રેસની વાત કરીએ ને તો આરપીએમ અગિયારસો આરપીએમ ઉપર હાલે છે. અડદમાં અગિયારસો આરપીએમ ઉપર ટ્રેક્ટર હાલે હાલમાં આપણું. આવું કંઈક પરફોર્મન્સ દીધું છે. કોમેન્ટ કરી દેજો નાની આમથી કે અડદમાં આપણું થ્રેસર કેવું હાલ્યું એમ.